નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો ટ્રોલિંગ પર શત્રુઘ્ન સિન્હાએ કહ્યું છે, કુછ તો લોગ કહેંગે. જાહિર ઇકબાલ અને સોનાક્ષી સિન્હાની ટ્રોલિંગ પર શત્રુઘ્ન સિન્હાએ કહ્યું છે કે કુછ તો લોગ કહેંગે, લોકો કા કામ હૈ કહેના. હું માત્ર એટલું જ કહીશ કે બોલનારા જો બેકાર વગર કામકાજ વાળા હોય તો તેમનું કામ બોલવાનું જ બની જાય છે. મારી દીકરીએ કશું ગેરકાયદેસર કે ગેરબંધારણીય કર્યું નથી. લગ્ન એ બે વ્યક્તિઓનો વચ્ચેનો અત્યંત અંગત નિર્ણય હોય છે. આ અંગેને કોઈને પણ ટિપ્પણી કરવાની કે દખલ કરવાની છૂટ નથી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વૃક્ષો કાપ્યા તો થશે અલગથી કાર્યવાહી. ગુજરાતમાં સતત વૃક્ષોનું નિકંદન થઈ રહ્યું છે અને ચારે તરફ સિમેન્ટ કોન્ક્રીટના જંગલો ઊભા થઈ રહ્યા છે. ચારે બાજુ રિયલ એસ્ટેટની બૂમો જોવા મળી રહી છે. આ સ્થિતિમાં આપણને પ્રાણવાયુ આપતા વૃક્ષો સતત કપાઈ રહ્યા છે, ત્યારે આ મામલાને હવે ગુજરાત હાઈકોર્ટે પણ ગંભીરતાથી લીધો છે. ગુજરાતમાં જમીન સંપાદનની કામગીરીમાં કપાયેલા કે કાપવામાં આવનાર દરેક વૃક્ષ માટે અલગથી વળતર ચૂકવવું પડશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પીએમ મોદી સાથે રાહુલ ગાંધીએ હાથ મિલાવ્યા છે. બીજેપી સાંસદ ઓમ બિરલા 18મી લોકસભાના અધ્યક્ષ બન્યા છે. ગૃહમાં પીએમ મોદી દ્વારા લાવેલા પ્રસ્તાવ પસાર કરાયો હતો. તે વેળાની એક વિડીયો હાલ ઘણો વાયરલ થઈ રહ્યો છે. વિડીયોમાં પીએમ મોદી પાસે રાહુલ ગાંધી આવે છે અને તેઓ બંને એકબીજા સાથે હાથ મિલાવતા દેખાઈ રહ્યા છે. ત્યારબાદ મોદી અને રાહુલ ગાંધી ઓમ બિરલાને આસન સુધી લઈ ગયા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કેજરીવાલ નવી અરજી દાખલ કરશે. સીએમ કેજરીવાલની અરજી પર સુપ્રીમ કોર્ટમાં સુનાવણી થઈ. અરજીમાં હાઈકોર્ટ દ્વારા જામીન પર લગાવેલા રોકને હટાવવાની માંગ કરવામાં આવી હતી. કેજરીવાલના વકીલ અભિષેક સિંઘવીએ કહ્યું છે કે દિલ્હી હાઈકોર્ટે નીચલી કોર્ટના જામીનના આદેશ પર રોક લગાવી દીધી છે. તેઓ હાઈકોર્ટના 21 જૂનના વચગાળાના આદેશ સામે દાખલ કરેલી અરજી પાછી ખેંચવા માગે છે. 25 જૂનના આદેશને પડકારવા માટે તેઓ નવી અરજી દાખલ કરશે. સુપ્રીમ કોર્ટે પરવાનગી આપી દીધી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાહુલ ગાંધીએ ઓમ બિરલાને અભિનંદન પાઠવ્યા છે. રાહુલ ગાંધીએ પણ ઓમ બિરલાને લોકસભા સ્પીકર તરીકે ચૂંટાવા પર અભિનંદન પાઠવ્યા છે. રાહુલ ગાંધીએ કહ્યું છે કે ગૃહમાં વિપક્ષ તમને સંપૂર્ણ મદદ કરશે.
અમને પણ બોલવાનો મોકો મળવો જોઈએ. રાહુલ ગાંધીએ કહ્યું કે આ ગૃહ સમગ્ર દેશના અવાજનું પ્રતિનિધિત્વ કરે છે અને તેના તમે સંરક્ષક છો. વિપક્ષ પણ લોકોનું પ્રતિનિધિત્વ કરે છે. આ વખતે વિપક્ષનું નેતૃત્વ નોંધપાત્ર વધ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સ્કૂલના વિદ્યાર્થીઓને ગૃહ રાજ્યમંત્રીની સલાહ. રાજ્યમાં માર્ગ અકસ્માતના કિસ્સાઓમાં સતત વધારો જોવા મળી રહ્યો છે. માર્ગ અકસ્માતના બનાવો રોકવા માટે અવનવા પ્રયત્નો પણ કરવામાં આવી રહ્યા છે. રાજ્ય ગૃહમંત્રી હર્ષ સંઘવીએ શાળાના બાળકોને સલાહ આપી હતી, જેમાં કહ્યું છે કે માતા અને પિતાને હેલ્મેટ પહેરવાનું કહેજો, રોંગ સાઈડમાં ન જવાનું પણ માતા પિતાને કહેજો અને પોતાનું વ્હીકલ સાચવીને ચલાવવાનું પણ માતા પિતાને કહેજો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલે ગઈકાલથી 21મા શાળા પ્રવેશોત્સવનો પ્રારંભ ડાંગના સુબીર તાલુકાની બિલી આંબા પ્રાથમિક શાળાથી કરાવ્યો છે. નોંધનીય છે કે આ વખતે 32.33 લાખ જેટલા બાળકોનું નામાંકન થશે. 26થી 28 જૂન 3 દિવસનો કાર્યક્રમ રહેશે. સીએમ 27 જૂને છોટાઉદેપુર, 28 જૂને સુરેન્દ્રનગરના થાન તાલુકામાં શાળા પ્રવેશોત્સવમાં ભાગ લેશે, જેમાં બાલવાટિકા ધોરણ 1, 8, 9 અને 10 અને 11માં બાળકોને પ્રવેશ આપશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ડ્રોપ આઉટ દરમાં ઘટાડાનો ગુજરાત સરકારનો દાવો સામે આવ્યો છે. રાજ્ય સરકાર દ્વારા ગઈકાલથી શાળા પ્રવેશ ઉત્સવની અને કન્યા કેળવણીનો મહોત્સવનો પ્રારંભ થયો છે. આ દરમિયાન ગુજરાત સરકારે બેટી પઢાઓના નારા સાથે પ્રારંભ કર્યો હતો. આ અભિયાનની શરૂઆત 2003માં શરૂ કરવામાં આવી હતી. શાળા પ્રવેશ ઉત્સવને કારણે ગુજરાતની શાળાઓમાં ડ્રોપ આઉટ રેશિયો, એટલે કે બાળકો અધવચ્ચેથી શાળા છોડી દેતા હોય તેનું પ્રમાણ ઘટ્યું હોવાનો સરકારે દાવો કર્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગીરમાં મેઘરાજા સાથે મોજ માણતા સિંહ પરિવાર. રાજ્યમાં મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે, ત્યારે ગીરના જંગલનો એક વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે, જેમાં વરસી રહેલા અનરાધાર વરસાદમાં ત્રણ સિંહ બાળકો મસ્તી કરતા જોવા મળી રહ્યા છે. આ બાળ સિંહોની સાથે આખો સિંહ પરિવાર પણ વિડીયોમાં કેદ થયો છે. ઉલ્લેખનીય છે કે વરસાદી માહોલનો પ્રાણીઓ પણ ઘણો આનંદ લેતા હોય છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હવે 20 મિનિટમાં પહોંચાશે જમ્મુથી વૈષ્ણવદેવી. જમ્મુ એરપોર્ટથી વૈષ્ણોદેવી ધામ સુધી હેલિકોપ્ટર સેવા શરૂ થઈ છે. માત્ર 20 જ મિનિટમાં જમ્મુથી વૈષ્ણોદેવી પહોંચાશે. મંગળવારે જમ્મુ એરપોર્ટથી બે હેલિકોપ્ટર વૈષ્ણોદેવી ધામના પંછી હેલિપેડ પર ઉતર્યા હતા. દરમિયાન શ્રી માતા વૈષ્ણોદેવી શ્રાઇન બોર્ડ સીઈઓ અને અન્ય અધિકારીઓએ ભક્તોનું સ્વાગત કર્યું હતું. માતાજીના ભક્તો માટે આ સારા સમાચાર છે. યાત્રિકો એક દિવસમાં માતાના દર્શન કરીને પરત આવી શકે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સોના ચાંદીના ભાવને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. સરાફા બજાર અને કોમોડિટી બજારમાં સોના ચાંદીના ભાવમાં ઘટાડો જોવા મળ્યો છે. સોનું 71,400 રૂપિયાથી નીચે ગયું તો ચાંદી પોતાના રેકોર્ડ હાઈથી 10,000 રૂપિયા સસ્તી થઈ છે. ઇન્ડિયા બુલિયન એન્ડ જ્વેલર્સ એસોસિએશનની વેબસાઇટ મુજબ 999 પ્યોરિટીવાળા 10 ગ્રામ સોનામાં મોટો ઘટાડો થતાં ઓપનિંગ રેટમાં 487 રૂપિયા ઘટ્યા અને ભાવ 71,252 રૂપિયા થયો. જ્યારે ચાંદી 1945 રૂપિયા તૂટીને ઓપનિંગ રેટમાં 86,570ના નવા સ્તરે પહોંચી ગઈ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અર્શદીપ સિંહના સ્વિંગ ઉપર ગંભીર આરોપ. પાકિસ્તાનના પૂર્વ ખેલાડીએ ઇન્જમામ ઉલ હકે ભારતીય બોલર અર્શદીપ સિંહની બોલિંગ પર આરોપ લગાવ્યો છે. ઇન્જમામ ઉલ હકે આરોપ લગાડતા કહ્યું છે કે બોલ પર સિરિયસ કામ કરવામાં કહ્યું છે, જેથી અર્શદીપને સ્વિંગ મળી રહી છે. ઉલ્લેખનીય છે કે પાકિસ્તાનની ટીમ ટી20 વર્લ્ડ કપ 2024ના ગ્રુપ સ્ટેજમાંથી બહાર થઈ ગઈ હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અરવિંદ કેજરીવાલની તબિયત ખરાબ થઈ. દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલની તબિયત ખરાબ થઈ છે. તેમને રાઉઝ એવન્યુ કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા, જ્યાં તેમનું સુગર લેવલ નીચે આવ્યું હતું. આ પછી તેમને બીજા રૂમમાં બેસાડવામાં આવ્યા હતા. ઉલ્લેખનીય છે કે દિલ્હીના કથિત દારૂ કૌભાંડ કેસમાં સીબીઆઈએ કેજરીવાલની ધરપકડ કરી છે અને કોર્ટ પાસે તેમની કસ્ટડીની માંગણી કરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જૂનાગઢમાં લંપટ સાધુઓને મંદિરમાંથી દૂર કરવાની માંગ સામે આવી છે. જૂનાગઢમાં આવેલા જૂના સ્વામિનારાયણ મંદિર ખાતે સ્વામિનારાયણ સંપ્રદાયના સમર્થકોએ સ્વામિનારાયણ સંપ્રદાય બચાવવા માટે મોટી સંખ્યામાં એકઠા થયા હતા અને દેખાવો કર્યા હતા. આ દેખાવમાં પુરુષો સાથે મહિલા અને બાળકો પણ જોડાયા હતા. લોકોના હાથમાં વિવિધ બેનરો જોવા મળ્યા હતા, જેમાં લખ્યું હતું કે લંપટ સાધુઓને મંદિરમાંથી દૂર કરો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ખંભાળિયામાં ધોધમાર વરસાદ નોંધાયો છે. દ્વારકાના ખંભાળિયામાં ધોધમાર વરસાદ પડ્યો હતો. ભારે વરસાદ વરસતા રસ્તાઓ પર પાણી પાણી થઈ ગયું હતું. શહેરના નગર ગેટ સહિતના મુખ્ય માર્ગો ઉપર પાણી પાણી થઈ ગયા હોય તેવા દ્રશ્યો પણ સામે આવ્યા હતા. ખંભાળિયાના સોની બજાર, લુહારસાળ, ગુજરાત મિલ, રામનાથ સોસાયટી સહિતના વિસ્તારોમાં પાણી ભરાયા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે હવામાન વિભાગની આગાહી અનુસાર આગામી 6 દિવસ ગુજરાતમાં વરસાદ વરસે તેવી સંભાવનાઓ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભૂકંપની. ગઈકાલે તારીખ 26 જૂનના રોજ બંગાળની ખાડીમાં 5.3ની તીવ્રતાનો શક્તિશાળી ભૂકંપનો આંચકો આવ્યો હતો, જ્યારે અંદમાન આઇલેન્ડમાં 4.3ની તીવ્રતાનો એક મધ્યમ સ્તરનો ભૂકંપનો આંચકો પણ નોંધાઈ ગયો છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.